માંડવી નગરપાલિકા surat દ્વારા વર્ષ 2023-24ના ચાલુ વેરા વસૂલાત અને ભાડા વસૂલાતની કામગીરી જાન્યુઆરી 2024ના માસથી શરૂ કરવામાં આવી હતી. માંડવી નગરપાલિકા સુરતના દરેક વોર્ડ માટે કર્મચારીઓની ટીમ બનાવી ડોર ટુ ડોર વેરા વસૂલાત અને માંડવી નગરપાલિકા સંચાલિત તમામ શોપિંગ સેન્ટર કેબિનના ભાડા વસૂલાત કામગીરી કરવામાં આવેલ છે. માંડવી નગરપાલિકા surat દ્વારા વર્ષ 2023-24ના ચાલુ વેરા વસૂલાત અને ભાડા વસૂલાતની કામગીરી જાન્યુઆરી 2024ના માસથી શરૂ કરવામાં આવેલી હતી. માંડવી નગરપાલિકા અને જિલ્લો સુરતના દરેક વોર્ડ માટે કર્મચારીઓની ટીમ બનાવી ડોર ટુ ડોર વેરા વસૂલાત, માંડવી નગરપાલિકા સંચાલિત તમામ શોપિંગ સેન્ટર અને કેબિનના ભાડા વસૂલાત કામગીરી કરવામાં આવેલી છે. આ દરમિયાન માંડવી નગરપાલિકા surat દ્વારા વેરા વસૂલાતમાં વર્ષ 2023-24માં ચાલુ વસૂલાત 90.68% વસૂલાત, પાછલી વસૂલાત 45.37%, કુલ વસૂલાત 82.58% કરવામાં આવી હતી. માંડવી નગરપાલિકા સતત 2 વર્ષથી 90%ના વેરાની વસૂલાત કરવામાં આવે છે. માંડવી નગરપાલિકા સંચાલિત તમામ શોપિંગ સેન્ટર કેબિનના ભાડા વસૂલાતમાં વર્ષ 2023-24ના ચાલુ વસૂલાત 36,35,882, પાછલી વસૂલાત રૂપિયા 26,38,373, કુલ વસૂલાત 62,74,201 ભાડાની વસૂલાત કામગીરી કરવામાં આવી છે. ભાડા વસૂલાત કામગીરી દરમિયાન માંડવી નગરપાલિકા દ્વારા કુલ 4 દુકાનોને સીલ કરવામાં આવી, જે બદલ ચીફ ઓફિસર પૂર્વીબેન આર પટેલ દ્વારા માંડવી નગરપાલિકા સુરતના તમામ કર્મચારીઓને વેરા ભાડા વસૂલાતની કામગીરી કરવા બદલ આભાર વ્યક્ત કર્યો છે. આ વર્ષની વેરા અને ભાડા વસૂલાતની કામગીરી દરમિયાન માંડવી નગરપાલિકા સુરતના તમામ સભ્ય, માંડવી નગરના પ્રતિનિધિઓ, નગરજનો પણ આભાર વ્યક્ત કરવામાં આવ્યો. વેરા અને ભાડા વસૂલાતની કામગીરી દરમિયાન નગરમાંથી સૌનો ખૂબ જ સહકાર અને સહભાગી થવા બદલ આભાર વ્યક્ત કર્યો છે.
માર્ચ અંતિત માંડવી નગરપાલિકામાં વેરા વસૂલાતની કામગીરી કર્મચારીઓ દ્વારા 6 વિવિધ વોર્ડમાં ટીમ બનાવી અને વસૂલાતની કામગીરી કરવામાં આવી હતી અને ટોટલ કુલ વસૂલાત અમારી 82% અને ચાલુ વર્ષની વસૂલાત 90% થઈ છે. માંડવી નગરપાલિકાના નગરજનો અને સૌ હોદ્દેદારોએ ખૂબ જ સાથ સહકાર આપેલો છે અને નગરપાલિકા દ્વારા સારી એવી વસૂલાત કરવામાં આવી છે. માંડવી નગરપાલિકા દ્વારા સતત 2 વર્ષથી ચાલુ વર્ષની વસૂલાત 90% થઈ છે, એ બદલ સૌ નગરજનોનો આભાર વ્યક્ત કરું છું અને ભવિષ્યમાં પણ આવો સાથ સહકાર સૌનો મળી રહે એ બદલ પ્રાર્થના કરું છું.
જીતેન્દ્ર સોલંકીનો રિપોર્ટ, S9 news, Mandvi.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.